કચ્છડો યાદ કરિયા મુझे ભલે જીવાટો નિર્યા આયલડી મુझ માં કચ્છડો યાદ કરિયા બીજલડી મુझ માં.
નમસ્કાર, મોજીલો ગુરુમાં આપ સૌનું સ્વાગત છે. હું છું કલ્પના ખારવા. આજે આપણે વાત કરીશું
શ્રી માંડવી સેવા મંડળ અને શ્રી ભોજાય સર્વોદય ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે છવ્વીસ અગિયારને મંગળવારના સેવા મંડળના મંછારામ બાપુના વાડામાં આંખોની તપાસણીનો નિઃશુલ્ક કેમ્પ યોજાયો હતો. શ્રી માંડવી સેવા મંડળના પ્રમુખ અશોકભાઈ શાહના પ્રમુખ પદે અને શ્રી ભોજાય સર્વોદય ટ્રસ્ટના ચેરમેન લીલાધરભાઈ ગડા અધા ના સાનિધ્યમાં યોજાયેલા આંખોની તપાસણીનો નિઃશુલ્ક કેમ્પનો માંડવી તેમજ આજુબાજુના ગામોના કુલ એકસો આઠ લોકોએ લાભ લીધો હતો, જ્યારે ઓગણીસ દર્દીઓના ઓપરેશન ભોજાઈ સર્વોદય હોસ્પિટલમાં નિઃશુલ્ક કરી અપાશે. અશોકભાઈ શાહે સ્વાગત પ્રવચનમાં સૌને આવકાર આપેલ હતો, જ્યારે શ્રી સેવામંડળના ટ્રસ્ટી દિનેશભાઈ શાહે કેમ્પની માહિતી આપી હતી. શ્રી ભોજાઈ સર્વોદય ટ્રસ્ટના ચેરમેન લીલાધરભાઈ ગડાએ જણાવ્યું હતું કે બે હજાર પચીસના નવા વર્ષથી દર માસે પહેલા રવિવારના શ્રી માંડવી સેવા મંડળના મંછારામ બાપુના વાડામાં આંખોની તપાસણીનો નિઃશુલ્ક કેમ્પ યોજાશે, જેમાં આંખોનું નિઃશુલ્ક નિદાન કરી અપાશે અને દવા પણ નિઃશુલ્ક અપાશે. ઓપરેશન લાયક દર્દીઓના ઓપરેશન શ્રી ભોજાઈ સર્વોદય ટ્રસ્ટની હોસ્પિટલમાં કરી અપાશે. શ્રી ભોજાઈ સર્વોદય ટ્રસ્ટની હોસ્પિટલના આંખના ડોક્ટર સતીશભાઈ જોશીએ જણાવ્યું હતું કે મોતિયા મુકત કચ્છમાં હવે માંડવી શહેર પણ જોડાય છે. જે લોકોને આંખોનું નિદાન કરાવવું હોય તેઓ દર સોમવારેથી શુક્રવાર સવારના નવમી બાર વાગ્યા દરમિયાન ભોજાઈ સર્વોદય ટ્રસ્ટની હોસ્પિટલમાં આવી શકે છે. માંડવી સેવા મંડળના ટ્રસ્ટી જયેશભાઈ જી શાહે આભાર દર્શન કરેલ હતું. કેમ્પને સફળ બનાવવા માંડવી સેવા મંડળના ટ્રસ્ટી મંડળના ચંદ્રેશભાઈ શાહ, ભગવતી પ્રસાદભાઈ મોથરાઈ, ભાવિનભાઈ શાહે જહેમત ઉઠાવી હતી. દીપકભાઈ સોની, ચેતનાબેન સોની, ડોલીબેન રાઠોડ, રેખાબેન એમ સોની, મહેશભાઈ ભોજક સ્ટાફ સહયોગી રહ્યો હતો.
જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને તમારા મિત્રો સાથે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને હા, કોમેન્ટ તો જરૂર કરજો. તો જોતા રહો મોજીલો ગુરુ યુટ્યુબ ચેનલ. ધન્યવાદ.